Mangrol વિસ્તારમાં સર્જાયેલ પુર તારાજી બાબતે સાંસદ દ્વારા નિરીક્ષણ કરાયું છે. બારડોલી સાંસદ પ્રભુ વસાવાએ નિરીક્ષણ કર્યું છે અને એક્સપ્રેસ વે અને રેલવે ફ્રેટ કોરિડોરના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જણાઈ આવ્યું છે. માંગરોળ તાલુકાના સિયાલજ, લીંબાડા, સિમોદરા, મોસાલી, આસરમા સહિતના ગામોમાં પૂર આવ્યા હતા. અસરગ્રસ્ત લોકો દ્વારા નિર્માણાધીન કામગીરીને પગલે પૂર આવ્યા હોવાની લોકો ફરિયાદ કરી રહ્યા છે. ફરિયાદને પગલે સાંસદ પ્રભુ વસાવાએ સંબંધિત અધિકારી સાથે સ્થળ નિરીક્ષણ કર્યું છે, તેમજ પૂર પ્રભાવિત વિસ્તારના લોકોની મુલાકાત પણ કરી છે. તમામ લોકો વિસ્તારના એક જ ફરિયાદ કરી રહ્યા છે કે રેલવે ફ્રેટ કોરિડોર તેમજ એક્સપ્રેસ વેના કારણે જ પૂર આવ્યા છે. એક જ સિઝન 2થી 3 વાર પૂર આવવાનું ખૂબ જ ચિંતાજનક કારણ છે. સાંસદ પ્રભુ વસાવાએ તાકીદે જરૂરી કામગીરી કરવા યુદ્ધ ધોરણે કરવા સૂચના આપી છે.
માંગરોળ તાલુકાના મોટી નરોલી, મોટા બરસરા, પાનસરા, સિયાલજ, આ બાજુ ઉપર આપણે હથોડા, વેલંજા, વેલાસા અને બિલવાડા એ બધા જ ઉપરવાસના ગામોમાં આ વખતે દર વર્ષના ચોમાસા કરતાં વધારે પડતો વરસાદ પણ વધારે પડ્યો અને પાણી પણ વધારે આવ્યું છે. બાજુના તાલુકામાંથી આવતી ભૂખી નદી અને ટોકરી નદીમાંથી પણ ઘણું બધું પાણી આ વિસ્તારમાં આવતું હોવાથી એકી સાથે દર વર્ષે જે પાણીનો નિકાલ થતો હતો એનો આ વખતે થોડીક રૂકાવટ જોવા મળે છે. કારણ કે અહીંયા એક્સપ્રેસવે બન્યો છે, તાપી નદી પર બ્રિજ બન્યો છે, પણ બાકીના જે મોટા ઊંચા પાળા થવાને લીધે ખેતરમાંથી આડેરાન જે પાણી નીકળી જતો હતો એનો આ વખતે રૂકાવટ જોવા મળે છે. ત્યારે એના માટે પણ પ્રોજેક્ટ ડાયરેક્ટરને સૂચના આપી છે, ભાઈ, નવા જે હાઈવે નીચેથી પાણીનો નિકાલ, વરસાદી પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે એના માટે પણ ટેકનિકલી વિચાર કરશે. અને આપણે ડીએફસીસીના બ્રિજ પાસે પણ જે પાણીનો ભરાવો થઈને જે મોટા બરસરા અને સિયાલજ કે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યારે ત્યાં પણ સૂચના આપી છે અને એ પાણીનો પણ નિકાલ થાય એવા એના માટે મામલતદાર છે અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ અને બધા સાથે અમે આ વિઝિટ કરી છે અને યોગ્ય નિકાલ આવે એના માટે અમારી કોશિશ રહેશે.
Bureau report, RN news, Mangrol.